ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવ્યા છે આ નંદેસરી નંદેસરી ચોકડીની બાજુમાં રાયકા ગામની અંદર, અને રાયકા ગામમાં જે આપણી એપીએમસી સયાજીપુરા માર્કેટનું ઓર્ગેનિક્સ અને આર્યન અમૃત જેમણે વાપર્યું છે એમનું રૂબરૂ મુલાકાત કરવા આવ્યા છીએ. તો નમસ્કાર સાહેબ, શું નામ તમારું?
રાજેન્દ્ર.
રાજેન્દ્રભાઈ. રાજેન્દ્રભાઈ કેવા?
રાજેન્દ્રસિંહ મોહનસિંહ જાદવ.
રાજેન્દ્ર રાજેન્દ્રસિંહ મોહનસિંહ જાદવ.
જાદવ.
આપણે તમે આ કેડ કરી છે, એ કેડ ક્યારે રોપી તે તમે?
પંદર તારીખે, આઠમા મહિના.
આઠમા મહિનાની પંદર તારીખ, એટલે પંદર આઠ બે હજાર ચોવીસમાં તમે આની રોપણી કરી હતી.
હા,
આ ટિશ્યુ છે કે પેલા ગાંઠો છે?
ટીસી છે.
ટિશ્યુ છે. ઓકે, તો તમે આ ગાંઠો રોપી તો આ ખેતરની જે તૈયારી કરી ત્યારે ખેતરની અંદર આ તૈયારી કરતાં પહેલાં આ ખેતરમાં તમે શું શું નાખ્યું છે?
કંઈ નહીં, આપણું આજે.
ઓકે, તો તમે આ Aryan market A P M C market organic manure ખાતર જે છે એ કોની પાસેથી લીધું હતું તમે?
જગદીશભાઈ
જગદીશભાઈ પાટીલ.
જગદીશભાઈ એટલે કોણ?
છાણીના પટેલ જગદીશભાઈ.
છાણીના પટેલ.
જે બાજુમાં જ છે, બરાબર. તો હા જગદીશભાઈ, તમે એમને આપ્યું હતું?
હા, મેં એમને આપી દીધું.
ઓકે, તમે કેટલું આપ્યું હતું એમને?
એમને લગભગ બાર ઠેલી આપી હતી મેં.
તમે બાર ઠેલી આપેલી છે.
હમ
તો આ કેટલા છોડ છે ટોટલ?
સત્તરસો.
સત્તરસો છોડવાની અંદર તમે બાર ઠેલી આપણે આર્યન અમૃત આપ્યું હતું, અને સોરી આ માર્કેટ ઓર્ગેનિક્સ મેન્યુર આપ્યું છે.
હમ આજે તમારું આપણે લિક્વિડ.
અને બીજું શું આપ્યું છે તમે? તમે જોઈ રહ્યા છો આ આર્યન અમૃત લિક્વિડ છે. તો આર્યન અમૃત લિક્વિડ એ કેટલું આપ્યું હતું તમે?
ચાર કારબાર.
ચાર કારબા આર્યન અમૃત આપ્યું હતું. તો આજે એને આપીને કેટલા દિવસ થયા છે
કેટલા દિવસે રાજેન્દ્રભાઈ?
અંદાજે?
ચાલીસ ચાલીસ દિવસ થયું.
ચાલીસ દિવસ પહેલાં.
હમ ચાલીસ.
અને કેટલી વાર આપ્યું છે તમે?
કેટલી વાર?
એક જ વખત આવી.
એક જ વખત આપ્યું છે.
બીજી વખત પેલું ડ્રિંચિંગ અંદર પેલા છોડું છે અંદર ડાયરેક્ટ.
હા, તો પહેલાં તમે પેલું આર્યન અમૃત આપ્યું હતું અને ત્યાર પછી આર્ય સોરી આર્યન ઓર્ગેનિક ખાતર આપ્યું હતું અને પછી આર્યન અમૃતનું ડ્રિન્ચિંગ કર્યું હતું.
ડ્રિંચિંગ કર્યું છે.
ઓકે, એટલે તમે એક જ વાર આનો ઉપયોગ કર્યો છે, ત્યાર પછી હજુ બીજો ડોઝ આપ્યો નથી.
હા, એક જ વખત. બીજું
તો હવે પછી તમારે કોઈ પણ પ્રકારના કેમિકલ ડોઝ આપવાના નથી. જે પણ ડોઝ છે એ જગદીશભાઈ તમને સૂચવશે એ પ્રમાણે તમારે એને આપવાનું છે, બરાબર. તો સો ટકા આપણે ઓર્ગેનિકની અંદર અને ઓછા ખર્ચે સારું ઉત્પાદન આપણે મેળવી શકીશું, બરાબર ને? તો અત્યારે તમે ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો આ કેડને આજે, હા,
હાલો રાજેન્દ્ર, આ આપ્યા પછી તમને શું છે કેડીની અંદર અને આ વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ દરેક ખેડૂત મિત્રોને?
સારું રિઝલ્ટ છે. વાપરવું જોઈએ દરેક. હા, દરેક ખેડૂત મિત્રોને સારું છે.
સારું છે ને? અને બીજું કે તમારો કોન્ટેક્ટ નંબર બોલો જરા,
Seven nine eight four six five eight one two six
seven nine eight four six five
eight one two six two six
eight one two six.
ફરીથી બોલો.
ફરીથી જરા તમારો મોબાઈલ નંબર બોલશો?
seven nine eight four six five eight one two six.
Okay, અને જગદીશભાઈ સાહેબ તમારો પણ મોબાઈલ નંબર બોલશો ને જરા?
પંચાણું છ્યાસી અઠ્યાસી છપ્પન ચુમ્માલીસ.
ફરી રિપીટ કરજો જરા.
પંચાણું છ્યાસી અઠ્યાસી છપ્પન ચુમ્માલીસ ચુમ્માલીસ.
પંચાણું છ્યાસી અઠ્યાસી છપ્પન ચુમ્માલીસ. તો તમે જોઈ રહ્યા છો જગદીશભાઈ પટેલ પોતે ખેડૂત છે, એ છાણીની અંદર એ પોતે આ વસ્તુ વાપરીને છેલ્લા દસ વર્ષથી આ માત્ર ને માત્ર આ એપીએમસી માર્કેટનું ઓર્ગેનિક ખાતર વાપરી રહ્યા છે, આર્યન અમૃત વાપરી રહ્યા છે અને સાથે સાથે જે માઇકોરાઇઝા વિથ રૂટેક્સ છે અને ફંગીસાઇડમાં સોઇલ પ્રોટેક્સ છે, એ બધી જ વસ્તુઓનો ઉપયોગ જગદીશભાઈ પટેલ ખુદ પોતે કરી રહ્યા છે. અને એના કારણે એમના જે સંપર્કમાં આવતા જે ખેડૂતો છે એ લોકો એમનું જોઈને અત્યારે આ વાપરવા માટે તૈયાર થઈ રહ્યા છે અને એમને સાથે રહીને વપરાવી રહ્યા છે. તો એનું રિઝલ્ટ જગદીશભાઈ, તમે અત્યાર સુધી કેટલા ખેડૂતોને વપરાવ્યું હશે?
એટલે સો ખેડૂતો છે મારી પાસે.
તો ઓકે, તો તમે જો સાંભળી શકો છો કે અત્યાર સુધી જગદીશભાઈ પટેલ સાહેબે સો ખેડૂતોને વપરાવડાવ્યું છે અને એ બી અલગ અલગ ક્રોપમાં, બરાબર ને?
હમ બટાકા છે, કેળ છે, ધાણા છે, બધાની અંદર
યસ યસ, અને બધામાં સારામાં સારા રિઝલ્ટ મળી રહ્યા છે ને?
સારામાં સારા રિઝલ્ટ મળી જાય.
તો ઓકે, તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો અત્યારની આ કન્ડિશન, આજે પંદર આઠ બે હજાર ચોવીસના રોજની આ કેડ જે છે એ તમે જોઈ રહ્યા છો. કેડ આજે પૂરેપૂરી તમે ચારો તરફથી જોઈ રહ્યા છો, એનો કલર, એની હાઇટ સંપૂર્ણપણે અત્યારે પ્રોપર મળી રહી છે. અને એ બી હજુ તો એમને ખાલી એક જ વાર આ આર્યન અમૃત લિક્વિડ અને Aryan organic A P M C organic manure ખાતર એ એમને વાપર્યું છે. તો તમે ખુદ પોતે તમે આ જોઈ શકો છો. અને હવે પછીના તમામ ડોઝ જે છે એ આર્યન અમૃતના અહીંયા રેગ્યુલર રહેશે અને જ્યારે નિગલ આવે ત્યારે પોટાશ પણ ઓર્ગેનિક લિક્વિડ પોટાશ પણ હવે આપણી પાસે મોજૂદ છે. તો આ રીતે તમે જોઈ શકો છો આ રાયકા ગામના જે ગેટની અંદર આવતા જ આ પહેલું જ ખેતર આ રાજેન્દ્રભાઈનું છે અને તમે પોતે અહીંયા પ્રેક્ટિકલી આ જોઈ શકો છો. તો આ રીતે આ એપીએમસી સયાજીપુરા માર્કેટનું ઓર્ગેનિક મેન્યોર ખાતર, Aryan Amrut liquid, liquid potash, soil Protex અને રૂટેક્સ એમ તમામે તમામ વસ્તુ જે ખેતીની અંદર પાયાથી લઈ અને ફાલ આવતા સુધીની જે વસ્તુની જરૂરિયાત છે એ બધી જ વસ્તુઓ હવે આપણે એપીએમસી સયાજીપુરા માર્કેટ તરફથી આપને ઉપલબ્ધ છે. તો ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે તમે આવો એપીએમસી સયાજીપુરા માર્કેટની અંદર અને એમાંથી આ ડાયરેક્ટ તમે વસ્તુ સીધે સીધી મેન્યુફેક્ચરથી ગ્રાહકની અંદર સીધે સીધી તમે લઈ અને ઉપયોગ કરો અને સારા પરિણામો મેળવો.
તને ના સમજણ પડે તો સમજણ તું શું કરે મને.
તો તમે જોઈ શકો છો આજની તારીખ થઈ છે વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વારે વારે આપણે તમામ ખેડૂત જે છે જે આપણે પ્રોડક્ટ વાપરી રહ્યા છે એનો સમયે સમયે આપણે આ વિડીયો તમને યુટ્યુબ પર જોવા મળશે. જે યુટ્યુબ પર જે વિડીયો જે છે તમે જોઈ શકો છો એમાં Organic Avinash Goswami તરીકેની જે ચેનલ છે એની ઉપર તમે આ વિડીયો તમે જોઈ શકો છો. તો સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ લોકોને શેર કરો. Okay, thank you, thank you very much.